નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. સુરતના લોકોમાં રાષ્ટ્રપ્રેમની ભાવના જાગે તેવા આશયથી કેન્દ્ર સરકાર દ્વારા તારીખ 10થી 13 ઓગસ્ટ દરમિયાન સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે સુરત ખાતે યોજાનાર તિરંગા યાત્રા સંદર્ભે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ ઉધના ખાતે પત્રકાર પરિષદ સંબોધી. રાષ્ટ્રભક્તિને ઉજાગર કરવાના મહાઅભિયાનને સાર્થક કરવાની મહાયાત્રા એટલે તિરંગા યાત્રા એમ જણાવી ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ ઉમેર્યું કે વડાપ્રધાન શ્રીના હર ઘર તિરંગા સંકલ્પને આગળ વધારવા માટે છેલ્લા 2 વર્ષથી સ્વતંત્રતા દિવસ ઉજવણી નિમિત્તે તિરંગા યાત્રાના આયોજનથી એકતા અને રાષ્ટ્રભાવનાની લહેર જાગી છે. કાશ્મીરથી કન્યાકુમારી સુધી દેશના હજારો ગામડાઓ અને શહેરોમાં રાષ્ટ્રભાવના સાથે આ અવસરની ઉજવણી થઈ રહી છે. ત્યારે સુરત ખાતે હર ઘર તિરંગા અભિયાન હેઠળ તારીખ 11મીએ રવિવારે સાંજે 6 વાગે પીપલોદના વાય જંકશનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધી 2 કિલોમીટરની ભવ્ય તિરંગા યાત્રા યોજાશે. યાત્રાના રૂટમાં 10 જેટલા સ્ટેજ બનાવવામાં આવશે, જેમાં વિવિધ વાદ્ય જૂથો દ્વારા સંગીતની સુરાવલીઓ સાથે દેશભક્તિસભર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવશે. વધુમાં તેમણે જણાવ્યું કે વાય જંકશનથી શરૂ થનારી તિરંગા યાત્રામાં પ્રથમ સ્કેટિંગના રમતવીરો, સાયકલિસ્ટો, પોલીસ બેન્ડ, શૈક્ષણિક સંસ્થાઓના બેન્ડ તથા બ્લોકવાઇઝ એસોસિએશનોના પ્રતિનિધિઓ, કોલેજ શાળાઓના વિદ્યાર્થીઓ, સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓ, યોગ બોર્ડના કર્મીઓ મોટી સંખ્યામાં હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે તિરંગા યાત્રામાં જોડાશે. આ ઉપરાંત ભારત ભારતી સંસ્થા હેઠળ સમગ્ર ભારતના 15 રાજ્યોના સુરત વસતા નાગરિકો પોતાની પરંપરાગત વેશભૂષામાં સજ્જ થઈને તિરંગા યાત્રામાં જોડાઈને એક ભારત શ્રેષ્ઠ ભારતની ઉક્તિને સાકારિત કરશે. શ્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે હજારો યુવાનો, ક્રાંતિકારીઓ, આઝાદીઓના લડવૈયાઓના બલિદાનના પ્રતાપે આજે દેશવાસીઓ આઝાદ રાષ્ટ્ર એવા ભારતમાં મુક્તપણે શ્વાસ લઈ શકે છે. રાષ્ટ્રધ્વજની આચારસંહિતામાં સુગમ બદલાવ કરીને કેન્દ્ર સરકારે કોઈપણ સ્થળે રાત દિન રાષ્ટ્રધ્વજ લહેરાવવાની સ્વતંત્રતા આપી છે. ત્યારે વડાપ્રધાનશ્રીના હર ઘર તિરંગા અભિયાનમાં ઉત્સાહથી જોડાવા અનુરોધ કર્યો હતો. પ્રેસ કોન્ફરન્સમાં વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, મેયર દક્ષેશભાઈ માવાણી, શહેર સંગઠન પ્રમુખ નિરંજનભાઈ ઝાંઝમેરા, ધારાસભ્ય સર્વશ્રી સંગીતાબેન પાટીલ, અરવિંદ રાણા, મનુભાઈ પટેલ, કાંતિભાઈ બલર ઉપસ્થિત રહ્યા હતા.
સ્વતંત્રતા દિવસના ઉજવણીના ભાગરૂપે છેલ્લા 2 વર્ષથી દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહવાનથી કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી હર ઘર તિરંગા અભિયાનમાં વડીલોથી લઈને બાળકો, તમામ ઉંમરના, તમામ સમાજના, તમામ વર્ગના લોકો સાથે મળીને આ સ્વતંત્રતા પર્વને આપણે બનાવતા આવ્યા છે. આ વર્ષે બી ગુજરાતમાં 8થી 15મી ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા અભિયાનને ખૂબ મોટી સંખ્યામાં, ચાહે ભારત પાકિસ્તાનની સરહદ પર કચ્છ જિલ્લો હોય, બનાસકાંઠા જિલ્લો હોય કે અંતરિયાળ જિલ્લા ડાંગ હોય, દાહોદ હોય, આ બધા જ જિલ્લાઓમાં નાના નાના ગામોમાં નાના નાના ભૂલકાઓથી લઈને વડીલો સુધી તમામ સમાજના લોકો સાથે મળીને હર ઘર તિરંગા અભિયાનને આગળ વધારી રહ્યા છે. ગામડામાં સરપંચ, ઉપસરપંચ, પૂર્વ સરપંચો હોય કે ખેડૂતો હોય, સાથે મળીને હાથમાં તિરંગાઓ લઈને કોઈ ગામમાં 5, 25, 50 લોકો તો મોટા ગામોમાં મોટી સંખ્યામાં લોકો ભારત માતા કી જયના નારા જોડે ગુજરાતના ગામે ગામ ગુંજી રહ્યા છે.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.